કિયા કરે ને લડેંગે જીતેંગે, લડીને જીતીને શું કરશે? ભાઈ, અમે લડ્યા, અમે જીતા, અનંતભાઈની આગેવાનીમાં લડ્યા, બે ડાંગના છોકરાઓને ન્યાય અપાયો, પોલીસ વાળાને પણ ઘર ભેગા કરી દીધા. પાર.
સૌને જય આદિવાસી. લડેંગે લડેંગે ઓર લડેંગે. હું તમને કહી દઉં, આજે મારો લગભગ ચૌદમો દિવસ છે. અગિયાર તાલુકામાં ખાલી વાંસદા તાલુકો આપણો બાકી છે, બાકી દરેક તાલુકામાં અમે ફર્યા છે અને દરેક દરેક લોકોની ઈચ્છા, માત્ર આદિવાસી સમાજ નહીં, માછી સમાજ, કોળી સમાજ, મુસ્લિમ સમાજ, અન્ય ગરીબ સમાજ, તમામે તમામ સમાજની એક જ વાત છે કે અમારા માટે લડવા વાળો કોઈ હોય તો અનંત પટેલ. અમે પક્ષ પાર્ટી છોડીને અનંત પટેલની સાથે રહેશું. ગઈકાલે અમે વઘઈ હતા. વઘઈમાં એમ કીધું કે તમે અગિયાર, સાડા અગિયાર, બાર વાગ્યા સુધી કેમ રાહ જોવો છો? તેમની એક જ વાત છે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે દિવસ રાત તાપ, તડકો, વરસાદ વેઠીને અમારી સાથે ઉભા રહ્યા છે. એના માટે અમે રાતભર જાગવું પડે તો જાગશું, પરંતુ રાહ જોશું. નારગોલ વિસ્તાર હોય, ઉમરગામ વિસ્તાર હોય, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, કાંઠા વિસ્તાર હોય, ખૂબ સમસ્યાઓ છે અને સાંસદે કોઈ દિવસ એક પણ સમસ્યાની રજૂઆત લોકસભામાં કરી નથી. અને દરેક લોકોની એક જ વાત છે, અમારી સમસ્યાની રજૂઆત તમે લોકસભામાં કરો. અમારા વિસ્તારમાં દરિયો જમીનને ચીરીને ગામમાં ઘૂસે છે, એ દરિયાનું પ્રોટેક્શન વોલ બનાવો. માછી સમાજનો પ્રશ્ન છે કે અમને જેટી બનાવી આપો. યુવાનોનો પ્રશ્ન છે, અમને સ્થાનિક રોજગારી આપો. જે રોજગારી મેળવે છે એનો પ્રશ્ન છે કે બાર કલાક કામ કરીએ છીએ અમે અને આઠ કલાકનો પગાર આપે છે, એ અમને પૂરેપૂરો પગાર આપો. કપરાડા વિસ્તારમાં અસ્ટોલ યોજના ફેલ ગઈ છે. આંગણવાડી બહેનો ન્યાય માંગે છે, આશા વર્કર બહેનો ન્યાય માંગે છે, વિદ્યાર્થીઓ સારી શાળા માંગે છે. ત્યારે એમનો એક જ પ્રશ્ન છે કે અમે જ્યારે દાખલા લેવા જઈએ આદિવાસી સમાજના, તો અમને દાખલા સરળતાથી મળવા જોઈએ. સોળ જેટલા પુરાવો અમારી પાસે માંગે છે. અને જ્યારે સીએએ એટલે બહાર દેશના લોકોને આપણે ત્યાં લાવવાના હોય તો બે હજાર ચૌદનો એક જ દાખલો માંગે છે. આપણે જ્યારે આદિવાસીત્વ, આદિવાસી સમાજનો પ્રમાણપત્ર માટે સોળ પુરાવા માંગીએ છીએ, ત્યારે બીજા દેશના વતની આપણા દેશમાં આવવું હોય તેને માટે ખાલી બે હજાર ચૌદનો એક દાખલો માંગે.
આપણે જ્યારે પ્રમાણપત્ર લેવા જઈએ ત્યારે આપણી પાસે ઓગણીસો સાઠ પહેલાનો પુરાવો માંગે અને આપણે જ્યારે બીજા દેશના વતનીને આપણો વતની બનાવવાનો ત્યારે માત્ર એક જ પુરાવો માંગે. આ અન્યાય માત્ર આપણી સાથે જ છે. dang વિસ્તારમાં ફર્યા ત્યારે જોયું કે ત્યાંના લોકોની જળ જંગલ જમીન ના માટે પ્રકૃતિ પૂજા એ જ એમનો ભગવાન છે. ત્યારે પાણી એમને મળતું નથી, સિંચાઈનું પાણી મળતું નથી, પીવાનું પાણી મળતું નથી, પરંતુ કાગળ પર ત્રણસો અગિયાર ગામમાં એકવીસો કુવાની ફાઇલ પાસ થઈ ગઈ અને બધા પૈસા મંજૂર થઈ ગયા, કુવામાં પાણી નથી. આવી જ સમસ્યા વલસાડના સ્થાનિક લોકોની છે. થોડા જ દિવસ પહેલા valsad રેલવે સ્ટેશન પર જે અંદર જવાનો રસ્તો ઉડીપીથી હતો એ રસ્તો બંધ કરી દીધો હતો. અમે બધા જ કોંગ્રેસ સમિતિ હાથે ગયા અને કીધું holi પહેલા જો તમે રસ્તો નહીં ખોલ્યો તો અમે ઉપવાસ પર બેસશું, અને બે જ દિવસમાં રસ્તો ખુલી ગયો. કહેવાની વાત એટલી જ છે કે આપણે સૌએ સાથે થઈને સંગઠિત થઈને આ ચૂંટણી જીતવાની છે. અને બીજી પણ એક વાત કરી દઉં, વાંસદા માટે ઇતિહાસ થશે. પહેલી વાર ને છેલ્લી વાર વાંસદામાં આપણને ટિકિટ મળી છે. અત્યાર સુધી આઝાદી પછી એક પણ વાર એમપીની ટિકિટ અહીંયા નથી મળી અને અહીંયા આપણે લડવાનું છે, લડીને જીતીને બતાવવાનું છે કે વાંસદા સૌથી આગળ છે ને સૌથી આગળ રહેશે. રમેશભાઈ વાત કરી સિત્તેર હજારની લીડ, આપણી પાસે ત્રણસો એકત્રીસ બૂથ છે, આપણે છત્રીસ હજારથી જીતા છે. હવે એક લાખ કરવો હોય તો શું કરવાનું? શું કરવાનું? હરેક બૂથ પર બસો બસો મત વધારવાના. કેટલા? બસો બસો મત નાખવા માટે વધારવાની કે આપણા માટે વધારવાના? કોંગ્રેસમાં વધારવાના. વધારશો વધારશો વધારશો. અને બધાને કદાચ નારંગી ગેંગ વાળાને સમજાવો કે તમારા માટે કોણ લડે છે? સુરત વાળો લડે કે ઉનાઈ વાળો લડે? વલસાડ વાળો લડે કે વાંસદા વાળો લડે? તો લડવા વાળાને જીતાડવાનો છે અને એને જ જીતાડીને આગળ વધારવાનો છે. વધારશો ને? વધારશો? હજુ લાંબે જવાનું છે, બધી વાત નથી કરવું, પરંતુ જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી, જોહાર બધાને. અહીંયા આવ્યો ત્યારે એક નારું બોલતા હતા, વાંસદામાં કોણ? પણ કલ્પેશ પટેલ નથી માનતો. કલ્પેશ પટેલ એ વાતને માને છે, valsad dang લોકસભામાં કોણ? valsad dang લોકસભામાં કોણ? એ જ જુસ્સો ને એ જ તાકાતથી અમે તો તે જ દિવસે કહી દીધું કે અમે સ્વીકારી લીધું કે અમારો સાંસદ સભ્ય અનંતભાઈ પટેલ છે. કારણ કારણ કે પાર તાપી રિવર લિંક હોય, નેશનલ છપ્પન હોય, ભારતમાલા હોય, અનેક વિનાશકારી પ્રોજેક્ટ હોય, અમારા જેવા હજારો યુવાનોને બોલતા કર્યા છે, અન્યાય સામે લડતા કર્યા છે. એટલા માટે કલ્પેશ પટેલ આજે અનંત પટેલની સાથે ઊભો છે.
અમારે કોઈ મતનું રાજકારણ નથી. હું તો અપક્ષમાં ચૂંટાયો છું, મારે જરૂર પણ નથી, પરંતુ આ સ્ટેજ પર એટલા માટે આવ્યો છું. પેલો કિયા કરે ને, લડેંગે જીતેંગે, લડીને જીતીને શું કરશે? ભાઈ, અમે લડ્યા, અમે જીતા, અનંતભાઈની આગેવાનીમાં લડ્યા, બે ડાંગના છોકરાઓને ન્યાય અપાયો, પોલીસ વાળાને પણ ઘર ભેગા કરી દીધા. પાર તાપી રિવર લિંકમાં પચાસ હજાર પરિવારને ઘર વિહોણા થતા બચાવ્યા. અમારા ધરમપુરમાં જ્યારે ટેબ્લેટનો પ્રશ્ન આવ્યો કોલેજમાં, ત્યારે આ એક મરદ નેતા આવીને અમારી સાથે લડ્યો. આ મરદ સાથે એક મરદ ઊભો છે, બાયલાઓની અમને પણ જરૂર નથી. એ વાત કહેવા માટે આજે આજે અહીંયા આવ્યો છું. તમામે વાત કરી કે ભાજપનો ઉમેદવાર આમ તેમ, પણ રમેશભાઈ, મને તમારા પર અને અનંતભાઈ પર એક ગર્વ થાય છે. તમે જે આ ફાળિયું લાખીને નીકળો ને, આજે એને પણ ફાળિયું લાખીને આવવાની ફરજ પડી ગઈ છે. આપણો ઉમેદવાર આવે અહીંયા તો આપણે કોઈની ઓળખાણ કરાવવાની જરૂર પડે? એ આવે એટલે બધાના નામ દઈને બોલાવે. ત્યારે એમનો ઉમેદવાર આવે ને તો બે આગેવાન લઈને આમ નીકળે કે ભાઈ આ વ્યક્તિને આ વ્યક્તિ. એ તાકાત આપણા અનંત પટેલની છે કે જે માણસે જિંદગીમાં કોઈ દિવસ ફાળિયું નથી પહેર્યું, એટલે ફાળિયું લાખીને આપણા આદિવાસી વિસ્તારમાં આવવું પડે. આપણો અનંતભાઈ જ્યારે આપણે એના ગામમાં જતો હોય એને પોલીસ પ્રોટેક્શનની જરૂર પડે? પડે? મેં સાંભળ્યું છે કે પેલો કોઈ એક એકાદ ઉમેદવાર છે જરી ગામમાં ગયો તો પોલીસ પ્રોટેક્શન લઈને ગયો. ભાઈ, તને ખબર નથી, આ આદિવાસી વિસ્તાર છે, કોઈને અમે શેડતા નથી, પણ અમને કોઈ શેડે, અમને કોઈ આંગળી ચાળો કરે ને તો એને છોડતા પણ નથી. એ વાત પણ સાંભળી લેજે. અહીંયા બહેનો બેઠી છે ત્યારે મારે બહેનોને એક જ વાત કરવી છે, તમારી બહેન દીકરીઓને ભણાવજો, ગણાવજો, તલવાર ચલાવતા શીખવાડજો, તીર કામઠું ચલાવતા શીખવાડજો, એને પપ્પાની પરીની હવે આદિવાસી સમાજની સિંહણ બનાવજો, કારણ કે આ સિંહ જેવો ભાઈ તમારી સામે બેઠો છે, તમારો દીકરો બેઠો છે. એ વાત મગજમાં રાખીને ચાલજો. ઘણા અધિકારીઓ આપણા સમાજના યુવાનોને હેરાન કરે છે, ઘણા અધિકારીઓ ખોટી રીતે હેરાન કરે છે. એવા અધિકારીઓને પણ આ જાહેર મંચ પરથી આજે કહેવા આવ્યો છું, તમે જે અમારા લોકોને હેરાન કરો છો ને, સત્તા કોઈની કાયમ ટકેલી રહેલી નથી. સત્તાધારી પક્ષના અધિકારીઓને ધ્યાનમાં લઈને, સત્તાધારી પક્ષના ચૂંટાયેલા પક્ષના જે ચૂંટાયેલા સભ્યો છે એમને ધ્યાનમાં લઈને તમે અમને હેરાન કરો છો, પણ અમે પણ શાંતિથી બેઠા નથી. આ નિકુંજભાઈએ કીધું છે પચીસ દિવસ લડી લેવો, અઢારસો પચીસ દિવસ આપણા માટે લડશે. અમે કહીએ છે શાનમાં સમજી લેજો, અમને હેરાન નહીં કરતા, નહીં તો જે દિવસે અમે અનંતભાઈને જીતાડીને મોકલીશું ને લોકસભામાં, તે દિવસે તમારો મોર બોલાવી દેશો, એ વાત યાદ રાખજો. ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, ચાસ માંડવા પણ જવાનું છે, પરંતુ અમે આજે તમને એક જ વિનંતી કરવા આવ્યા છે કે દરેક અન્યાય સામે અનંતભાઈ લડ્યા છે. આજે આપણો સમય છે, આપણે એમના માટે લડવાનું છે, કારણ કે આ લડાઈ અનંતભાઈની નથી. અનંતભાઈ ઉમેદવાર નથી, ઉમેદવાર કોણ છે?
ઉમેદવાર આપણે છે, આપણે ઉમેદવાર છે, આપણે ચૂંટણી લડવાની છે ને આપણે જીતવાનું છે. એ એ મગજમાં રાખીને આપણે બધાએ મહેનત કરવાની છે. દરેક અન્યાય સામે લડ્યા છે ત્યારે તમને આજે એક આશ્વાસન થાય, આશ્વાસન આપીને જાઉં છું, કોઈ પણ જગ્યાએ અન્યાય થાય, કોઈ પણ અધિકારી ખોટી રીતે હેરાન કરે, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. બસ યાદ કરજો, અન્યાય થાય ને તો મોત કાલ આવતું હોય તો આજે આવે, પણ હંમેશા તાકાતથી બોલું છું. જય આદિવાસી, જય.
આદિવાસી, જય આદિવાસી. સોનગઢથી સોનગઢથી એમ કહે છે એટલે કદાચ બધાને એવું લાગતું હશે કે આટલે દૂર આ ભાઈ કેમ આવ્યો છે. હું એટલા માટે આવ્યો છું કે અમારા વિસ્તારમાં પણ એવી વાત થાય છે કે valsad લોકસભામાં શું અનંત પટેલ જીતશે? એવી વાત થાય છે કે valsad લોકસભામાં શું અનંત પટેલ જીતશે? જીતશે ને? તો એ જ વાત જ્યારે હું સાંભળી સાંભળીને થાકી ગયો તો હું તમારી વચ્ચે આવીને એ જ વાત કહેવા માટે આવ્યો કે તમે એમને જીતાડશો ને? જીતાડશો ને?
કોંગ્રેસ ભાજપની નથી, આ ચૂંટણી ફક્ત અનંતભાઈની નથી, આ ચૂંટણી આપણા આદિવાસી સમાજની છે. આ ચૂંટણી આદિવાસીના અસ્તિત્વની છે. આ ચૂંટણી ભારતના લોકતંત્રને બચાવવાની છે. આ ચૂંટણી તમે હંમેશા આ વાતો કરી ગયા ચારસો પારની, પણ આ ચૂંટણી આપણે ભારત દેશના બંધારણને બચાવવાની ચૂંટણી છે ને એ જવાબદારી આપણે આદિવાસીની છે અને આ વલસાડની છે. આપણે એમને જીતાડીને મૂકશું મોકલીશું એ કોઈની તાકાત નથી કે બંધારણ બદલી શકે. આટલી વાત કહીને મારી વાત પૂરી કરું છું. સૌને જય આદિવાસી, જોહાર. અને સાતમી તારીખે યાદ રાખજો, અનંતભાઈ જંગી બહુમતીથી જીતે એ તરફ મતદાન કરજો. જય આદિવાસી.